સાવરકુંડલામાં ધોધમાર વરસાદ છે. મહુવા સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા છે. ગોરકડા નજીક કોઝવે પર પાણી ભરાઈ ગયા છે. કોઝવેની વચ્ચે ટ્રક ચાલક ફસાઈ ગયો હતો. ટ્રક સાથે ચાલક પણ ફસાઈ ગયો. દસ બસતા પાણીના ટ્રક નાખતા જ અધવચ્ચે ફસાઈ ગઈ. ટ્રક ચાલકને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું હતું. અમરેલીમાં જે રીતે વરસાદ છે, ધોધમાર વરસાદ વરસ્યો છે. ટ્રક સાથે ચાલક પણ ફસાઈ ગયો હતો. આપ જોઈ રહ્યા છો, દસ બસતા પાણીમાં જ ટ્રક નાખ્યો અને પછી એનું પરિણામ આપ જોઈ રહ્યા છો. લોકોને વારંવાર ન કહેવાય છે, ના પડાય છે કે આ રીતે પાણી છે રસ્તા ઉપર તો લોકો ન જાય, લોકો ટુ વ્હીલર લઈને ન જાય, ફોર વ્હીલર, આ રીતે મોટા વાહન લઈને ન જાય. પણ એ પોતે માનતા હોય છે કે અમે હિંમત બતાવીશું તો આ રીતે નીકળી જવાશે, પણ ના, પાણીના પ્રવાહમાં લોકો ન જાય, નહીં તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે એ હકીકત છે. અમરેલીના સાવરકુંડલામાં ધોધમાર વરસાદ છે. કોઝવેના દસ બસતા પાણીમાં સ્કૂલ બસ ફસાઈ ગઈ. ફિફાદ અને લુવારા વચ્ચેના કોઝવેમાં બસ ફસાઈ ગઈ હતી. પોલીસ તંત્રે રેસ્ક્યુ કરી પાંચ લોકોને બચાવ્યા છે. સદનસીબે બસમાંથી બાળકો ન હોવાથી જાનહાનિ પણ ટળી હતી. તમામ જે લોકો હતા પાંચ લોકોને બચાવી લેવાયા. બસમાં બાળકો ન હોવાથી મોટી જાનહાનિ પણ ટળી છે. આપ જોઈ રહ્યા છો સાવરકુંડલામાં ધોધમાર વરસાદ, એના કારણે શું પરિસ્થિતિ, બસ પણ ફસાઈ ગઈ હતી. અમરેલીના રાજુલામાં પણ વાવેરામાં ધોધમાર વરસાદ છે. ભારે વરસાદથી ગાણો નદી ગાંડીતુર બની છે. ગાણો નદીના પાણી વાવેરા ગામમાં ઘૂસી ગયા છે. નદીમાં પૂર આવતા જ ગામમાં જવાનો રસ્તો પણ બંધ કરવાની ફરજ પડી હતી. આપ જોઈ રહ્યા છો અમરેલીમાં જે રીતે વરસાદ વરસ્યો છે એના કારણે નદીમાં પૂરથી ગામમાં જવાનો રસ્તો બંધ થઈ જાય છે. ધોધમાર વરસાદથી ગાણો નદી જાણે કે ગાંડીતુર બની હોય એ પ્રકારના દ્રશ્યો છે. વાવેરામાં પણ ધોધમાર વરસાદથી ગામ આખું પાણી પાણી થયું છે.